સુરતમાં ત્રિ-દિવસીય સુરત જ્વેલરી શો 2025નું ભવ્ય ઉદ્ઘાટન આજથી કરવામાં આવ્યું છે. સુરતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય જ્વેલરી શોમાં ડાયમંડ, કુંદન, પોલકી અને રાણી કલેક્શનના ડિઝાઇન સાથેની જ્વેલરીનું પ્રદર્શન જોવા મળશે. સુરતના કતારગામ આંબા તલાવડી ખાતે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો 2025નું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પ્રતાપભાઈ જીરાવાલા, ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર્સ S24 news ચેનલના સાધનાબેન સાવલિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 25, 26 અને 27 જુલાઈ 2025 દરમિયાન 3 દિવસીય સુરત જ્વેલરી શો 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 15થી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ એક છત નીચે જોવા મળી હતી. સુરત ઉપરાંત બહાર ગામના જ્વેલર્સે 6થી 7 મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇનની જ્વેલરી બનાવી છે, જે આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે. આઠમા એડિશનમાં બ્રાઇડલ જ્વેલરી લઈને જ્વેલર્સો અહીં આવ્યા છે, જેમાં ડાયમંડ, કુંદન, પોલકી અને રાણી કલેક્શનના ડિઝાઇન લઈને જ્વેલર્સો પહોંચ્યા હતા.
સુરત જ્વેલરી શો દ્વારા આયોજિત આજે સમસ્ત પાટીદાર ભવન કતારગામ ખાતે આ જ્વેલરી શોનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતની દરેક જગ્યાના જે જ્વેલરી શોપ છે, જે બ્રાન્ડ કહેવામાં આવે છે, એવા શોપવાળાએ અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને ખૂબ સરસ એવી દાગીનાની જ્વેલરી છે અને સરસ ડિઝાઇન છે. નવી નવી કોમ્બિનેશન સાથે, પોલકી હોય કે પછી ગોલ્ડમાં હોય કે પછી ડાયમંડમાં હોય, રિયલ ડાયમંડ હોય, તો ઘણી બધી વેરાયટીઝ અહીંયા જોવા મળે છે. આજે સુરત જ્વેલરી એસોસિએશનના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ અને આ બધું સાચવવાવાળા રિકિનભાઈ વ્યાસ અને સાથે સાથે એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જે મહિલાઓને જોઈએ અલગ અલગ ડિઝાઇન જોઈતી હોય છે, અલગ અલગ નવું નવું જોવા માંગતું હોય છે કલેક્શનમાં, તો એ બધું અહીંયા દેખાય છે અને ખરેખર ખૂબ સરસ એવું અહીંયા પેટર્ન છે, ડિઝાઇન છે, કલેક્શન છે. તો હું દરેક સુરતના નાગરિકને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનમાં 3 દિવસ માટે છે, તો આ 3 દિવસમાં તમને જે જોઈએ એ અહીંયા મળશે. તો તમે ખરેખર અહીંયા મુલાકાત લેવું જોઈએ અને આપનું જે મનની ડિઝાઇન હોય એ ડિઝાઇન અહીંયા ચોક્કસ મળશે એવું હું આગ્રહ રાખું છું.
મેડમ, આ પ્રકાર
જરૂરથી કે જો વિસ્તારમાં રહેતા હોય અને આવા એક્ઝિબિશન થાય છે ત્યારે અમુક ફેરી શોપમાં જવાનો લોકોને કંટાળો આવતો હોય છે, પણ આ એક્ઝિબિશનમાં પોતાના ઘરના આંગણે આવતા હોય ત્યારે દરેક મહિલા ગૃહિણી હોય એ એક રાઉન્ડ તો મારતી જ હોય છે અને એક રાઉન્ડ મારીને એમને ખબર પડે કે આપને શું લેવું જોઈએ અને શું નહીં, એ એમને જે પોતાનું કલેક્શન હોય એ કલેક્શન મેળવતી હોય છે. ચોક્કસ આવા એક્ઝિબિશન થકી મહિલાઓની એક જે ઈચ્છા હોય એ ઈચ્છા પૂરી થતી હોય છે.
આજના યુથને શું મેસેજ આપવા માંગશો?
આજના યુથ જેવી કે આ પ્રતાપભાઈની બે દીકરીઓ છે, એ ડિઝાઇનર છે, એ ડિઝાઇનિંગ થકી પોતાનું એક કેરિયર ઊભી કરે છે. તો આવી યુથને હું ચોક્કસ કહીશ કે ડિઝાઇનિંગમાં પોતે જે પોતાનું જે કરવા ઈચ્છતા હોય એ કરવું જ જોઈએ, જેથી કરીને આપને જે અલગ અલગ ફેકલ્ટીમાં અલગ અલગ એનામાં જે ફિલ્ડમાં લોકો આવતા હોય તો કોનો કોનો અલગ અલગ ક્ષેત્ર હોય છે, તો એ આ ડિઝાઇનિંગ પણ એક અલગ ક્ષેત્ર છે. અને જ્વેલરીઝમાં તો લોકો દરેક એક નાનામાં નાનો વ્યક્તિ હોય એને પણ જ્વેલરીની અને દાગીનાની ઈચ્છા હોય છે અને એ મેળવતા હોય છે, ત્યારે એમનું સ્વપ્ન પૂરું કરવા માટે આ યુથ લાગી રહ્યું છે. એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આ જ્વેલરી એક્ઝિબિશન થકી રિકિનભાઈ અને પ્રતાપભાઈએ જે સારું એવું અભિયાન ઉપાડ્યું છે અને એમને ખૂબ ખૂબ સફળતા આપું છું અને એમને શુભેચ્છા આપું છું કે આવા જ એક્ઝિબિશન થકી મહિલાઓની જે ઈચ્છા હોય એ પૂરી થતી હોય છે.
से प्रेसिडेंट रुचिका रुंगटा अपनी टीम के साथ यहाँ पे विजिट करने आई हूँ। बहुत ही अच्छी भव्य एग्जीबिशन है। सब तरफ बहुत ही सुंदर डिज़ाइंस के साथ पोल्की, डायमंड, गोल्ड में काफ़ी अच्छे डिज़ाइंस और बहुत अच्छे ज्वेलर्स हैं। और एग्जीबिशन एकदम वन पर्पज़ है, वेडिंग के लिए आपको सारे कलेक्शंस यहाँ पे अच्छे मिल जाएंगे। It's good. Actually collections design के अकॉर्डिंग डिपेंड करता है, तो डिज़ाइन कंपैरिजन्स के लिए अपने पास बहुत चॉइसेस हैं, उसमें से पर्सन टू पर्सन डिफर होता है, वो जिसको जो पसंद आता है वही चॉइस।
आप यहाँ पर अपने एग्जीबिशन का मुआयना किया है, क्या अच्छा लगा आपको?
मुझे तो गोल्ड ज्वेलरी बहुत अच्छी, बीकानेर की सब बहुत बेस्ट, पच्छीगर एंड सन्स की, पच्छीगर ज्वेल्स की और बेलपत्र की, जो गोल्ड का एंटीक वर्क वाला था वो सबसे ज़्यादा पसंद आ रहा है।
आप आज के यूथ को क्या मैसेज देना चाहेंगे?
अपने कल्चर से अटैच रहिए, अपने कल्चर को प्रमोट करिए और अपने कल्चर के साथ ही बढ़ के आगे मॉडर्नाइज होइए, लेकिन कल्चर को साथ लेके चलिए। बस यही मेरा मैसेज है।
નમસ્કાર, સુરત જ્વેલરી શોના આ આઠમા એડિશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સુરત જ્વેલરી શો તરફથી કતારગામ ખાતે અલૌકિક આભૂષણોનું વિશાળ શ્રેણીનું પ્રદર્શન લઈને અમે આ ફરીવાર એકવાર આવી રહ્યા છે સુરતની જનતા માટે. અને તારીખ 25, 26, 27 સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે 11થી 7:30 વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે. તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને એ લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે.
સર, એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો આવી અને એ અંડર the one roof એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલા કારીગરી જોવા મળે છે. આ ડિઝાઇનિંગ અને કલા કારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા 8-8, 9-9 મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન સાડાની સિઝન માટે. તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ, એક જ છતની હેઠળ જોવા મળે છે, એ એનો લાભ લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે. સર, એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન્સ છે અને કન્ટિન્યુઅસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો, બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ લોકો એની અવશ્ય મુલાકાત લેશે. સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન લઈને જ્વેલર્સો આવ્યા છે. કુંદન, પોલકી, ડાયમંડ અને કહેવાય રાણી એ કલેક્શન લઈને સુરતની જનતા માટે અમદાવાદ, સુરત ને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે. મેસેજ એક જ કે સર્વ આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો. અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો. તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો 2025માં, સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે, આંબા તલાવડી, સુરત.
Bureau report, S24 news, Surat.